દિલ્હી વિધાનસભાની સિત્તેર બેઠકો માટે પાંચમી ફેબ્રુઆરીએ એક જ તબક્કામાં યોજાશે મતદાન. આઠ ફેબ્રુઆરીએ જાહેર થશે પરિણામ. દોઢ કરોડ મતદાતાઓ માટે બનાવાયા તેત્રીસ હજાર બૂથ. મતગણતરી માટે ઈવીએમ સંપૂર્ણપણે સુરક્ષિત. ઈવીએમ સાથે ચેડા મુદ્દે મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે કહ્યું, આ આરોપો તદ્દન પાયાવિહોણા. જૂની પેપર બેલેટની પદ્ધતિને ફરી લાવવાનો વિચાર અયોગ્ય અને વિકાસની પ્રણાલીથી તદ્દન વિપરીત. દેશની આંતરરાષ્ટ્રીય તપાસમાં નવા યુગનો પ્રારંભ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ભારત પોલ પોર્ટલનો કર્યો શુભારંભ. આ સંરચનાથી દેશની દરેક એજન્સી અને રાજ્યની પોલીસ સરળતાથી ઇન્ટરપોલ સાથે જોડાશે. તપાસને મળશે નવો વેગ. દેશમાં એચએમપીવીની પ્રવર્તમાન સ્થિતિ સંદર્ભે કેન્દ્રની રાજ્ય સરકારને સતર્ક રહેવા હિમાયત. કહ્યું, રોગને નિવારવાના ઉપાયો વિશે નાગરિકોમાં જાગૃતતા વધારવા પર આપે ધ્યાન. તો શ્વસન સંબંધી બીમારીઓમાં કોઈપણ પ્રકારની વૃદ્ધિ નહીં થઈ હોવાનું જણાવતું આરોગ્ય મંત્રાલય. અસમના દીમા હસાઓમાં છેલ્લા છત્રીસ કલાકથી ફસાયેલા નવ શ્રમિકોનો જિંદગી સામે જંગ. ત્રણસો ફૂટ ઊંડી પાણી ભરેલી કોલસા ખાણમાં ફસાયેલા શ્રમજીવીઓને બહાર લાવવા યુદ્ધ સ્તરે બચાવ અભિયાન ચાલુ. નૌસેનાના ડૂબકીખોરોએ સંભાળ્યો મોરચો. રાજ્યમાં રવિ પાકના વાવેતરમાં ચાલુ વર્ષે નોંધપાત્ર વધારો. છેલ્લા ત્રણ વર્ષમાં સરેરાશ છેતાલીસ લાખ હેક્ટર વિસ્તારની સરખામણીએ ચાલુ વર્ષે અત્યાર સુધીમાં સુડતાલીસ લાખ હેક્ટર વિસ્તારમાં થયું વાવેતર. સૌથી વધુ સૌરાષ્ટ્રમાં રવિ પાકનું વાવેતર. ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીના પરિણામો જાહેર. પાંચ બેઠકો પર યોજાયેલ મતદાનમાં બે બેઠક પર ભાજપ વિજયી. કુલ તેર બેઠકોમાંથી આઠ બેઠકો પર ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર થતા ખેડાના સહકારી માળખામાં ભગવો લહેરાયો. પવનની દિશા બદલાતા આગામી અડતાલીસ કલાક કડકડતી ઠંડી પડવાની હવામાન વિભાગની આગાહી. છ પોઈન્ટ બે ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર. તો રાજકોટમાં નવ પોઈન્ટ આઠ, ગાંધીનગરમાં અગિયાર પોઈન્ટ પાંચ, અમરેલીમાં બાર ડિગ્રી લઘુત્તમ તાપમાન. સતત બે કારોબારી દિવસના કડાકાને પચાવી ભારતીય શેર બજાર ફરી બેઠું. સેન્સેક્સમાં બસો ચોત્રીસ આંકનો ઉછાળો, નિફ્ટી ત્રેવીસ હજાર સાતસોને પાર. મિડકેપ સ્મોલ કેપ શેરોમાં લેવાલી, ચાંદીમાં પાંચસો રૂપિયાનો ચમકારો તો ડોલર સામે રૂપિયો બાર પૈસા મજબૂત.